નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢમાંથી છૂટો પડેલ નવરચિત ઉકાઈ તાલુકાની કચેરીઓનું જલભવન ખાતે લોકાર્પણ કરાયું. TAPI જિલ્લાના સોનગઢમાંથી ઉકાઈ તાલુકો છૂટો પાડવામાં આવતા નાગરિકો માટે કચેરીઓનું લોકાર્પણ ગુરુવારના રોજ બાર કલાકે યોજાયું હતું, જેમાં રાજ્યના મંત્રી અને TAPIના પ્રભારી મંત્રી મુકેશ પટેલ અને જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યાં વિધિવત રીતે ઉકાઈ તાલુકો બનાવવામાં આવતા હવે કચેરીઓ પણ કાર્યરત થતા ગ્રામીણ વિસ્તારના નાગરિકોની સુવિધામાં વધારો થશે. TAPI જિલ્લાના પ્રભારી મંત્રીએ અનાજ માફિયાઓને ઉકાઈ ખાતેથી ચેતવણી આપી. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે ગુરુવારના રોજ બાર ત્રીસ કલાકે મહિલા નાગરિક સાથે સંવાદ દરમિયાન પ્રભારી મંત્રી મુકેશ પટેલે અનાજ માફિયાઓને ચેતવણી આપતા કંઈક આમ જણાવ્યું હતું.
અનાજ મળે છે? અનાજ વાળા દુકાનવાળા બરાબર આપે છે કે નહીં? ઓછું નથી આપતો ને? કહેજો, ઓછું આપે તો કહેજો. અહીંયા મામલતદારને, અહીંયા અમારા કલેક્ટરશ્રીને બધા બેઠા છે, ડીડીઓસી આપે છે ને? એટલે કોઈ ઓછું અનાજ આપે તો આપણે ચલાવવાનું નથી. મોદી સાહેબ કિલો મોકલે એટલે કિલો આપણા ઘરે પહોંચવું જ જોઈએ, બરાબર ને? બીજી કઈ યોજનાનો લાભ લીધો છે? ઘર બનાવ્યું છે સરકારની સ્કીમમાંથી? ખેતી કરો છો? ખેતી નથી? તો આ તમારા તાલુકો બને તમને ખુશ છો ને તમે? ચાલો, ખૂબ સરસ.
કુકરમુંડા તાલુકાના એક ગામની મહિલાના ફોટા મોર્ફ કરી ન્યૂડ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ગુનો દાખલ થયો. TAPI જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતે ચાર કલાકે મળતી વિગત મુજબ કુકરમુંડા તાલુકાના એક ગામની મહિલાના ન્યૂડ ફોટા મોર્ફ કરી બોગસ આઈડી બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે સાહિલ વળવી નામના ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ અધિકારીઓની હાજરીમાં યોજાયો. TAPI જિલ્લાના પોલીસ ભવન ખાતે ગુરુવારના રોજ નવ કલાકની આસપાસ દશેરા પર્વને લઈ પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સહિતના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને વિવિધ શસ્ત્રોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વ્યારા તાલુકાના ઝાખરી ગામે નાણામંત્રીની હાજરીમાં છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઝાખરી ગામે ગુરુવારના રોજ ચાર કલાકની આસપાસ નાણામંત્રી કનુ દેસાઈની હાજરીમાં જેટકોના છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સહિતના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સોનગઢ તાલુકાના ખેરવાડા ગામે સૂર્યપુત્રી TAPI માતાના મંદિરનું ભૂમિપૂજન કરાયું, જેમાં ધારાસભ્ય સહિતના અગ્રણીઓ હાજર રહ્યા. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ખેરવાડા ગામે સૂર્યપુત્રી TAPI માતાના નવનિર્મિત મંદિરનું ભૂમિપૂજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામી તેમજ અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં હાસ્ય કલાકાર માયાભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા. જેઓ ભૂમિપૂજનના કાર્યક્રમ મોટી સંખ્યામાં સંતો અને મહંતો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જે અંગે બે કલાકે માહિતી મળી હતી. વાલોડ તાલુકાના કહેર ગામે આધેડને ખેતરમાં સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી એક કલાકે મળતી વિગત મુજબ વાલોડ તાલુકાના કહેર ગામના રબારી ફળિયામાં આવેલ ખેતરમાં ફરેશ ચૌધરી નામના આધેડને ખેતરમાં કોઈ સાપે ડંખ મારતા તાત્કાલિક વ્યારા સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાંથી દશેરા નિમિત્તે શોભાયાત્રા નીકળી, બાદમાં રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાંથી ઉત્તર ભારતીય સમાજના નેજા હેઠળ દશેરા પર્વ નિમિત્તે ગુરુવારના રોજ ચાર ત્રીસ કલાકની આસપાસ શ્રી રામજી ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બાદમાં રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ સહિત અગ્રણીઓ અને નગરજનો હાજર રહ્યા હતા. ડોલવણ તાલુકાના પંચોલ ગામે નિવૃત્ત શિક્ષિકાના ઘરેથી પાંચ લાખ અઠ્ઠાણું હજારના મતાની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ ત્રણ કલાકે મળતી વિગત મુજબ પંચોલ ગામે રહેતા નિવૃત્ત શિક્ષિકા નંદુબેન ચૌધરી તેમના પરિવાર સાથે મોટી દીકરીને ત્યાં ગયા હતા, જે દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના સહિત પાંચ લાખ અઠ્ઠાણું હજારના મતાની ચોરી કરી પલાયન થતા ડોલવણ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. SAMAYKRANTINEWS ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.